કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you so much. કેમ છો? મજામાં?
અરે ભાઈ, એકદમ.
આવો ને આવો, એકબીજાને બધા જોશ દેતા રહી જોશ. અને
મુકેશભાઈ, એવોર્ડ મળી ગયો ભાઈ?
બસ, એવોર્ડ મળી ગયો છે ભાઈ, મજા આવી, બહુ ખુશ છું હું યાર.
કોંગ્રેચ્યુલેશન ભાઈ. ગાઈસ, જયદીપભાઈ મળ્યા. કેમ છે જયદીપભાઈ? આવી ગયા ને મહુવા? તો ભાઈ આવી ગયા છે મહુવા.
વાંધો નહીં ભાઈ, આ ભાઈએ રજીસ્ટ્રેશન નથી કર્યું.
હા, એમ.
કે ઈ કે મારે રજીસ્ટ્રેશન નથી કરવું, એટલે કાંઈ વાંધો નહીં, તમે છે ને આ વર્ષમાં તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે અને આપણે એવોર્ડ લેવા આવવાનું છે.
અરે, અરે.
આવો તો જ મારે આવવાનું.
અરે ભાઈ, thank you, thank you, thank ભાઈને તમે કોણ કોણ ઓળખો છો? આ ભાઈ છે ને મોટા ક્રિએટર છે હો ભાઈ હાલ.
હા ભાઈ, નાના છે.
અરે ભાઈ, 90K follower મારો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં, કઈ નાના થોડા. મહાદેવ હર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6 ને આજે અમારે જવાનું છે મહુવામાં, કેમ કે મહુવામાં છે આજે ગુજરાત ટેલેન્ટ આઇકોનિક એવોર્ડનું ફંક્શન ગોઠવેલું છે. તો અમારે ના જવાનું હતું, તો હું ને ગૌતમ થઈ ગયા છે ત્યાર જવા માટે અને આવી ગયા અમારા ગામના પૂતળા દાદાએ. ને અમે એક ભાઈની વાટે છીએ, તો ભાઈ આવે એટલે એની વાટે બે ઊભી અહીંયા રસ્તે. ને જો અમે, હું ગૌતમ બે ભાઈ જઈએ છીએ ને આજ ત્યાં તો ઘણા આપણે છે ને આખલે છે ને આ વિડીયોમાં તો છે ને તમને લાડ બધા યુટ્યુબર જોવા મળશે, યુટ્યુબર ને ઇન્સ્ટાગ્રામ સ્ટાર ને બધા જોવા મળશે. તો આ ભાઈને હતી રજા, તો આજે અમે બે ભાઈ નીકળી ગયા છીએ ને એક ભાઈની વાટે છીએ.
સાસની હસ્તી છે.
સાસની હસ્તી તમે બધા ઓળખતા હશો, દીનુ શિયાળ. શું કેવું તારું?
હું જાય છે, જોઈ છે ફંક્શન.
આજે મિત્રો છે ને આ બ્લોગમાં તમને બહુ મજા આવશે, કેમ કે છે ને આજે તમને એટલા બધા યુટ્યુબરો અને ક્રિએટરો જોવા મળશે ને. તો મિત્રો, આપણે છે ને અડધી કલાક વાટ જોઈને ભાઈ ફાઇનલી આવી ગયા છે. શું છે ભાઈ? શું હાલે ભાઈ, મજામાં? બહુ વાટ જો રહી ભાઈ, બહુ મોડા.
ભાઈ, થોડોક મોડો પીડ્યો હું. ઘરે થોડુંક બહુ જાજુ ભાઈ કામ આવી ગયું હતું. વાત પૂછો મેં એમાં હું થયું, એક ગાડી લીધી, એમાં ચાલુ નહોતી.
હા, હા.
બીજી ગાડી લીધી ને એમાં પંચર પડી ગયું.
હા, જો ને બીજી ગાડી છે તો.
માથા મારે છે હવે તો કઠણાઈને માથું મારવાનું છે આપણે, તોય નીકળી ગયા બાબા.
તો ભાઈ આપણે જો ભાઈ આજે દિનુશભાઈ ને બધે જવાના છે ને, તો ભાઈ આવી ગયા છે ને હવે ભાઈ છે ને અત્યારે 6:30 થઈ ગયા, એટલે મોડું ન કરવું ને કાંઈ આપણે જઈ મહુવા, મહુવા જઈને મળીએ હવે તમને. ભાઈ, આપણે પૂગી ગયા છીએ ફાઇનલી મહુવા. આજે અમે અજુભાઈ ને આવ્યા ને અજુભાઈ ની બધા એવોર્ડમાં આવી ગયા ને અમે બધા. આ ભાઈને તમે કોણ કોણ ઓળખો છો? આ ભાઈ છે ને મોટા ક્રિએટર છે હો ભાઈ હાલ.
હા ભાઈ, નાના છે.
અરે ભાઈ, 90K follower મારો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં, કઈ નાના થોડા કહેવાય. આપણે ભાઈને પહેલી વાર મિલાવ્યા છે. કેમ લે?
ભાઈ, પહેલી વાર.
શું છે ભાઈ?
બસ શાંતિ.
એવું છે.
ભાઈના ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
અરે ભાઈ, thank you, thank you ભાઈ.
કેમ કે યાર, નાના માણસોને સપોર્ટ નહીં કરો તો પછી શું કરશું?
હા ભાઈ, thank you ભાઈ. દિનુભાઈ.
કેમ કે મોટા થઈને તો બધા સપોર્ટ કરે, હવે નાના માણસો છે એને તો કોકને સપોર્ટ કરો.
આ વાત તમારી સાચી છે મારો ભાઈ, સાચી વાત. તો ભાઈ હવે અમે જાય એવોર્ડમાં, કારણ કે અમે છે ને બધા 6:30 વાગી ગયા છે ને હવે તૈયારી થઈ ગઈ છે ફૂલ. હવે ત્યાંથી મળીએ.
કેમ છે? બસ મજા.
તો ગાઈસ, મહુવાની હસ્તી અજુબા. શું છે અજુભાઈ? અરે ભાઈ, એકદમ શાંતિ. કેમ છે તમારે? કેમ છે?
બસ એકદમ મજા. તમારે મજા એટલે અમારે મજા જ હોય ભાઈ.
તો વાંધો નહીં. બિપિનભાઈ, શું છે ભરતભાઈ? અરે ભાઈ, એકદમ. આ બધા લોકો ત્યારે યાદીભાઈ અમારે ખાસ વિરાટભાઈ શૂટ શરૂ થવા બધાના ફોન આવી ગયા છે. આ જો એમાં બધા બધા છે ને ક્રિએટર છે તો બધા.
ભાઈ સાથે આપણે જો બધા ફોટા લઈ જઈએ.
ગાઈસ, જયદીપભાઈ મળ્યા. કેમ છે જયદીપભાઈ? આવી ગયા ને મવા? તો ભાઈ આવી ગયા છે મવા. એસકે ભાઈને શરમ લાગે. તમને લાગે?
હવે ઉઠવા મળે ધીમે ધીમે, હું મારા રૂમમાં આવવા મળ્યો.
એ તો ઠીક. દીનુભાઈ, આ દાઢી હાથે કરી કે આજકાલે?
હાથે હો ભાઈ.
હાથે જ છે ને?
2 રૂપિયાની પતરી લઈને હાથે કરી. હે, ઓલા ઓલા દેવા પડે 50 રૂપિયા, 2 રૂપિયાની પતરી.
હા, એમ હવે બોકો ભરવો એ ભરી લ્યો એમ.
અહીંયા મહુવા તાલુકામાં અને શહેરમાં તો આખા ગામમાં બધાને સંભળાવું જોઈએ. જય વીર માંધાતા.
કેમ છે મારો સમાજ? જય વીર માંધાતા. જો કે વધારે તો નથી કેવું, સમાજની એક નાની દીકરી છું. પહેલા તો મને મારા સમાજનો ગર્વ છે. સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ.
અને આવા ટેલેન્ટેડ યુવાનો ભાઈ બહેનો આપણી વચ્ચે હોય ત્યારે આપણે એમને તાળીઓથી વધારવા જોઈએ. હું મુકેશભાઈ સરવૈયાને વિનંતી.
જય કોળી સમાજ. અમારા કાઠિયાવાડમાં, એ કાઠિયાવાડમાં તું કોક દી ભૂલો પડને ભગવાન.
બંને કપલ સાથે આવી જાઓ અને
મહાદેવ.
મહાદેવ મહાદેવ. હું બકુલભાઈ મકવાણાને વિનંતી કરી, અજયભાઈ મકવાણાને વિનંતી કરું, કમલેશભાઈ શિયાળ ખાસ બંદરને એવોર્ડ અર્પણ કરે.
દિનુભા, કોંગ્રેચ્યુલેશન. કેમ છો? એવોર્ડ મળી ગયો તમને એમ ને? વાહ દિનુભાઈ વાહ, સાસની હસ્તી હો.
આ તો એમ કે છે એવોર્ડ છે.
જો સાસની હસ્તી આપણે દિનુભાઈ સાથે કેટલા કેટલા લોકો જો ફોટા ફોટા શૂટ કરે છે, જો ખાલી.
અજયભાઈ મકવાણા.
ઉપડી ગયું ભાઈ, ઉપડી ગયું તમારું.
કેવો ભૂકા કાઢી નાખ્યા.
જયદીપભાઈ શિયાળ, મહુવા.
ભાઈ.
મળી ગયો છે ભાઈ એવોર્ડ? મળી ગઈ છે. આવી ગયો ભાઈ, મળી ગયો એમને.
Thank you so much.
Thank you so much ભાઈ તમને.
ગુજરાત આઇકોનિક એવોર્ડ મને નોમિનેટ કરવા માટે દિલથી આભાર.
હા. તો ગાઈસ, આ બે ભાઈને જો એવોર્ડ મળી ગયો છે દિનુભાને, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, શું હાલે?
બસ શાંતિ.
સોરી યાર.
હા યાર.
કાંઈ વાંધો નહીં ભાઈ, આ ભાઈએ રજીસ્ટ્રેશન નથી કર્યું કારણ કે ઈ કે મારે રજીસ્ટ્રેશન નથી કરવું, એટલે કાંઈ વાંધો નહીં.
હા એમ.
તમે છે ને આ વર્ષમાં તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે અને આપણે એવોર્ડ લેવા આવવાનું છે. તમે આવો તો જ મારે આવવાનું.
અરે, અરે. અરે ભાઈ, thank you, thank you, thank you ભાઈ. અરે મારો ભાઈ જરૂર. શું છે ગોપુભાઈ, શું છે ભાઈ? અરે ભાઈ આપણે હા. તો ગાઈસ, અમને બે ભાઈને એવોર્ડ નથી મળ્યો. નથી મળ્યો એનું કારણ છે કે અમે તેને રજીસ્ટર નહોતું કરાવ્યું.
એટલે શું કહેવાય, નેક્સ્ટ ટાઈમ કરી લઈશું આપણે. અને શું કહેવાય, આપણે ભાઈને પણ ફોલો કરશું અને પણ ભાઈ ફોલો જ છે ભાઈ.
અરે ભાઈ, thank you.
પણ આગળ વધારે.
એટલે અમે તો કરીએ, તમે કરી લેજો.
તમે પણ કરી લેજો.
એકદમ મજા આવી.
હર હર મહાદેવ.
શું છે ભાઈ, મળી ગયો એવોર્ડ?
મજામાં.
અરે ભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ. અરે એકદમ મજા.
સાથે પહેલી વાર મળ્યા છે, પણ મુલાકાત કરી બહુ મજા આવી, કેમ કે અહીંયા બધા નવા નવા કેરેક્ટર બધા હતા, એટલે આનંદ કરી બહુ મજા આવી. ભાઈની ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરજો અને ભાઈને સપોર્ટ કરજો યાર. સપોર્ટની ખાસ જરૂર છે, સપોર્ટ કરો ખાસ. સબસ્ક્રાઇબ શકરપારા કરવાનું ભૂલતા નહીં યાર તમે.
અરે ભાઈ, thank you, thank you. હું છે મુકેશભાઈ, એવોર્ડ મળી ગયો ભાઈ?
બસ એવોર્ડ મળી ગયો છે ભાઈ, મજા આવી, બહુ ખુશ છું હું યાર.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
બહુ ખુશ છું, હા.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ. અરે ભાઈ, એકદમ.
આવો ને આવો, એકબીજાને બધા જોશ દેતા રહી જોશ અને ખૂબ આગળ વધતા રહી, ધીમે ધીમે સરોવર બનાય.
Thank you ભાઈ, thank you. મિત્રો, આટા મારી મારીને જો ભૂખ લાગી જાય, આવી ગયા પાઉંભાજી ખાવા.
પાવભાજી ખાવા આવ્યા, હાવ કવરાઈ ગયા હતા નહીં? થાકી ગયા, કવરાઈ તો નહીં ગયા પણ થાકી ગયા હતા ને ભૂખે એવી લાગી હતી. કેટલા વાગ્યાની વાત છે? 5 વાગ્યાની વાત.
હા.
મેં તો બપોરે ખાધું નથી, આગળ ખાધું. 5 વાગ્યાની વાત, ઊભા ને ઊભા એક જ ધારા. આ કેટલા વાગ્યા? 12 વાગવા આવ્યા.
હા, એટલે વાગી ગયા.
આગળ અહીંયા આવીને અમે થોડીક આમ હાશ નિરાશ કરી થોડીક ને ટાંકા વાયરા કરી.
આમ જો તો દિનુભાઈને મેં છે ને 1 વાગ્યાના ભૂખ્યા રહી, કેમ કે એને ખાવાનો ટાઈમ છે ને, હું દિનુભાઈની ઘેર લઈ ગયો.
એટલે જો અમે ચારેય ભાઈ આવી ગયા છીએ પાઉંભાજી ખાવા ને પાઉંભાજી ખાઈ. ફાઇનલી ગાઈસ, એવોર્ડ ફંક્શન પૂરું થઈ ગયું છે અને બધા હવે જો
હવે તો આવો આવો ને ઘરે ભાગીએ ભાઈ.
હા ભાઈ, જી ભાઈ.
રજા લઈ ફંક્શન આપણું પતી ગયો છે ને હવે ભૂખ લાગી છે, ખાધું નથી યાર.
રજા. હા બધું હાલો ભાઈ, જમી લઈએ.
હાલો ખાઈ આવીએ હવે.
10 વાગી ગયા ભાઈ, ભૂખ લાગી. તો ભાઈ હવે મળીએ આપણે હવે પાછા બીજી વાર સાંજમાં તમારા ગામમાં.
આવો સાંજમાં તમે ચા પાણી પીવા આવો. તમે તેથી આવતા હતા પણ પાછા આવ્યા નહીં.
જરૂર ભાઈ, હવે. એમાં એવું છે દિનુભાઈ, અમારે એક ભાઈ બંને છે ને કૂતરું ફોડી ગયું.
ભાઈ એવું નહીં પણ કૂતરા
જીતીભાઈ અજુભાઈ ને કૂતરું કવડી ગયું ને એટલે પછી કેન્સલ રાખ્યું ને હવે આખલે છે ને રજા લઈને.
હા હા, હવે આવો, અજુભાઈ ને લેતા આવો, 100% આવો.
હા, આખલે અજુભાઈને લઈને આવી ફાઇનલ. હા તો ભાઈ હવે એસકે ભાઈ, હાલો ભાઈ, હવે રજા લઈ ભાઈ, મળીએ ભાઈ.
હાલો ભાઈ, તો હવે અમે રજા લઈએ, મોડું થઈ ગયું બહુ.
હા ભાઈ, મળીએ ભાઈ. ભાઈ સાથે આપણે પહેલી વાર મિલ્યા, પણ મળીને ભાઈ ખૂબ આનંદ આવી ગયો છે ભાઈ. એવું લાગતું ને ભાઈ પહેલી વાર મિલ્યા ભાઈ એવું મને નથી લાગતું.
પહેલી વાર મળે એવું લાગતું જ નથી ભાઈ.
મળીએ ભાઈ,
ભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મજા જ એવી આવે ને અહીંયા ભાઈ, મજા અહીંયા મજા જ એવી આવે ને તો આમ બધા એમ લાગે બધા ઘર ઘરના જ છે એમ જ લાગે ખરેખર.
ભાઈ બહુ મહેનત કરે, ખબર જ ન પડતી ખબર જ ન પડતી કે કોણ જૂનું કોણ નવું,
હા, બધા ઘર ઘરના જ
એમ જ લાગે છે ભાઈ.
અહીંયા બધા હરખા જ લાગે.
લાગે, બધા એક સરખા જ લાગે.
હું છે ગોપુભાઈ?
બસ બસ,
ગોપુભાઈ
મેં કીધું એટલે બધા હું
શાંતિ છે.
ઠેઠ,
આમ હાથ આમ કરો, હાથ આમ કરો, આમ હાથ વયો
આનંદ આનંદ જ લાગે.
અરે ભાઈ એમ થાય થાય મારો ભાઈ.
પાછો આમ.
ઠેઠ પીપાઓથી ભાઈ આવ્યા.
કાંઈ નહીં, વાંધો નહીં ભાઈ. શું કહેવાય, આપણે વિડીયો બનાવે છે, ભાઈને આગળ કરો. અને શું કહેવાય કે આવા નવા વિડીયો તમને દેખાડશે.
સાચી બોલાવી.
અને આપણે શું કહેવાય, એવા હસ્તી ઇન્સ્ટાના દિનુભાઈ,
વાહ ભાઈ, thank you યાર.
દિનુભા શિયાળ.
મને ઓલે શું કહેવાય ફૂલે કે ચડાવે
દિનુભાઈને મળીને ખૂબ આનંદ થાય. અમે તો ભાઈને ઘણી વાર મળી, આમ ક્લોઝમાં પણ છે.
ભાઈ. આમ જો આ મિત્ર છે ને મારા 5000 ફોલોવર હતા ને ત્યાં આપણા સપોર્ટમાં છે હો.
તેથી તમે દિનુભાઈને મળ્યા હતા.
અમે તે મિત્રતા અમારી.
અને અમારી મિત્રતા એમ શું કહેવાય કે આમ ખૂબ અનેરી છે.
હા
અને કઈ કહેવાય નહીં કે ભાઈ દિનુભાઈ છે ને એક આમ કોઈ પણ જાતનો એટીટ્યુડ નહીં, બરોબર? એટલે માણાને મળીને ખૂબ આનંદ થયો મને.
વાહ ભાઈ, thank you thank you.
એ તો ભાઈ સાચી વાત છે હો ભાઈ. આપણે એવું લાગતું ને કે ભાઈ દિનેશભાઈ ને આટલા બધા ફોલોવર છે ને, તો એવું લાગતું ને ભાઈ થોડો ઘણું એમ એટીટ્યુડ હોય એમ.
વાહ ભાઈ વાહ, દિનુભાઈ ટ્રોફી આ ભાઈ લઈ ગયા.
આપણે હાવ આમ જો.
પણ હવે સાંભળો, પણ અમારે ભાઈ દિનુભાઈની ટ્રોફી લઈને જવાની છે અમારી ઘરે, કેમ કે આવી છે બે હાથમાં.
હવે
હા ભાઈ,
હા તો ભાઈ, હા તો આપણે એસકે ભાઈ ને આપણે ટ્રોફી આપી દીધી,
તમારે કઈ દેવાનું દિનુભાઈ ના કઈ?
ગિફ્ટ કરી દીધી છે.
એસકે હરામી બોય ને આપી દીધી ટ્રોફી. તો ભાઈ તમે લેતા જાઓ.
મને કોઈ હરામી કહીને મારા કેટલી મજા આવે ને,
હા, મજા જ આવી
હા
મને કોઈ હરામી કહીને મને બહુ
જાય.
એનું નામ છે
મજા આવે.
હાજન
મને આજ હરામી કોઈ કહીને મને બહુ મજા આવે.
ભાઈ, એનું ઇન્સ્ટા આઈડી નું નામ છે એસકે હરામી બોય.
એની કહાની છે બહુ જાજી.
એની કહાની છે ને હવે આપણે સાંભળજો ના ઘરે જ થઈને આ કહાની યાદ રાખજો.
હા, કહાની એમ કે હરામી કોઈ નામ રાખ્યું ને,
તમારે કહાની સાંભળવી હોય તો એસકે હરામી નું પૂરેપૂરું, એસકે હરામી બોય નું પૂરેપૂરું ઇન્ટરવ્યુ આવશે.
કેમ કે કારણ વિના કઈ નામ ન બને.
હા
નામ છે એટલે જ એવું કારણ, એટલે કારણ છે ને એટલે જ એવું નામ રાખ્યું.
ભાઈ આમ જો રસિકભાઈ, દિનેશભાઈ છે ને એક દિલદાર માણસ છે.
હા ભાઈ,
મારા ઘરે પણ આવી ગયા અને એમ શું કહેવાય ભાઈની જેમ રે, અને કાંઈક
હા ભાઈ,
વાહ ભાઈ વાહ,
શું કહેવાય એમ આનંદ જ એટલો કરાવે ભાઈ.
વાહ ભાઈ વાહ,
ને
એ ભાઈ
મજા આવે છે.
આમ રિયલમાં છે ને બહુ મજા મળે ભાઈ.
હે વાહ ભાઈ વાહ, હું બોલો ને મજા જ આવે ખરેખર.
અને આમ જો રિયલમાં તમે જે વિડીયોમાં જોવો ને હસી મજાક વાળા, પણ આમેય તે આમ તમે
રિયલમાં
હા રિયાલિટીમાં આપણે આવી રીતના જ હસી હસી
રિયલમાં પણ હસી મજાક વાળા જ છે.
રિયલમાં વધારે છે એના કરતા,
બધાને આનંદમાં જ રાખીએ.
રિયલમાં વધારે.
રિયલમાં વધારે છે વિડીયો કરતા.
કાંઈ નેક્સ્ટ ટાઈમ અમારા ભાભીને પણ હારે લાવશે. અત્યારે શું છે કે થોડુંક આમ તકલીફ વાળું હતું, મતલબ અહીંયા
અરે ભાઈ,
તકલીફ વાળું.
કહેવાય ને કે પબ્લિક વધારે પડતી હોય ને બધું ક્યાં હારે પછી બધું ઓલું કરવું.
હા યાર.
હા એમ. હાલો તો પાછા મળીએ.
તો મિત્રો હા,
હાલો તો પાછા મળીએ. બ્લોગ ને એન્ડિંગ આપવાનું છે ને તો ભાઈ તમે આપો.
તો મિત્રો હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ. તો ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને બીજા બ્લોગમાં. બાય.